અમે ગૌશાળાના લાભાર્થે ડાયરો કર્યો. એક દાદા 51,000નો ચેક આપ્યો. મેં કીધું દીપકભાઈ કામ થઈ ગયું, 51,000 ગાય માતાને આવ્યા. હા, મેં કીધું દાદા જરાક ચેકમાં સહી તો કરો. મને કે ગુપ્તદાન. તારો બાપ દેવાનો તો છે વગરનું ગુપ્તદાન. આખો ડાયરો બગાડ્યો મારા. અમારે એક ભાઈ હમણાં નિશાળમાં પંખો આ ભેટ આપ્યો ત્રણ પાંખડાનો. તે ત્રણે પાંખડા ઉપર એક એક પેઢીના નામ લખાવ્યા. તે લાઇટ આવે એટલે પેઢી ફરે, રામજી પ્રેમજી મૂળજી, રામજી પ્રેમજી, રામજી પ્રેમજી મૂળજી, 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 રામજી. 1000 રૂપિયામાં પેઢી ચક્રાવે ચડી. આ કે દાન દેવાની રીત છે? રામજી પ્રેમજી મૂળજી, રામજી પ્રેમજી મૂળજી, રામજી પ્રેમજી. એ લાઇટ ગઈ તે પેઢી ઊભી રહી એની. સરસ યાદી કરી. નવો નવો પંખો લેવો ને ટેબલ ફેન, એ કેવી રીતે ફેરે મારા ચહેરા સામું જોજો. ફરવા તો દે હું હે, હજી પાવર માંડ આવ્યો તો કે હા બર મજા આવશે દીકરીઓ આમાં. હા, સરસ જોક છે. હવા આવે ને. આ નવો પંખો એક વરસ આવે તો હપ્તેથી લીધો હોય ને, હપ્તાવાળા કેમ ફરક ખબર છે? હપ્તાવાળા ઘણા પંખા ચોટી જાય ને ધક્કો મારવો પડે. હવે જોજો, આ બધો આનંદ છે. તો મૂળ વાત ઉપર આપણે આવીએ. વાત કરીને 500 વર્ષ તપશ્ચર્યા કરી, 500 વર્ષ પછી અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થયું અને ભગવાન ત્યાં બિરાજ્યા. એ વાત ઉપર એક પ્રસંગ રામ સ્વામી આપને આનંદ આવશે. સરસ છે વાત. અયોધ્યામાં એક બ્રાહ્મણ લગ્નમાં જતો તો એમાં આડી સરયુ નદી, પાણી છીછરું, પણ નદીમાં આમ પથ્થર ઉપર પગ મૂકતા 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 આગળ જવું પડે. એ બ્રાહ્મણે પથ્થર ઉપર પગ મૂકી મૂકીને બ્રાહ્મણ આગળ તો ગયો, પણ છેલ્લે એક ગાય ખૂટી ગઈ હતી, એ ગાયની ઉપર પગ દેવાઈ ગયો. ગાયને વાચા ઉપજી. બ્રાહ્મણ થઈને મારી ઉપર પગ મૂક્યો, સાંભળવા જેવું છે. બ્રાહ્મણ થઈને મારી ઉપર પગ મૂક્યો, જાઓ હું શ્રાપ આપું છું, તારે પશુ યોનિમાં જન્મ લેવો પડશે. બ્રાહ્મણ ઓલી બાજુ નીકળી ગયો, પણ ધ્રુજવા માંડ્યો, મને ગાયે શ્રાપ આપ્યો, પશુ યોનિમાં જન્મ લેવાનો. ચાર પાંચ બ્રાહ્મણ બીજા હતા, અહીંયા વાત કરી કે આ રીતે ગાયે મને શ્રાપ આપ્યો, આનું નિવારણ તપાસ કરી, નિવારણ ગોઈતું કે કોઈ મન કર્મ વચનથી અતિ પવિત્ર સ્ત્રી હોય અને જો કોઈ તારી ઉપર પાણીનો ઘડો રેડે તો શ્રાપમાંથી મુક્તિ મળે. હવે આવી સ્ત્રી ગોતવા ક્યાં જાવી? તો કે કૌશલ્યાજી, રામના માતુશ્રી કૌશલ્યાજી. બધા બ્રાહ્મણો ગયા, માતાજી એક બ્રાહ્મણને શ્રાપમાંથી મુક્તિ દેવડાવવાની છે, આ શું કરવાનું છે? પાણીનો ઘડો મારે રેડવાનો છે. એમ હાલો, પાણીનો ઘડો લઈને કૌશલ્યાજી રથમાં બેસવા જાય તો દાસી દોડતી દોડતી આવી, માતાજી કઈ બાજુ કઈ બાજુ પાણીનો ઘડો લઈને? તો કે બ્રાહ્મણને શ્રાપમાંથી મુક્ત કરવાનો છે. વાહ, રાજી થયો. તમારી ભેગું કોઈ આવ્યું છે? મને એમ થયું કે આ ભજનવાળા ઉપર તો ઓછામાં ઓછા 10-15 હજારની ઘોર કરી, બ્રાહ્મણના દીકરા ઉપર કોઈ નહીં નાખે, પણ મારી લાજ રાખી હો, રાજી થયો. વાહ, એ ગણો છો કે ઉડાડો છો? રાજીપો. તાળી પાડો ભાઈ, જોરદાર તાળી પાડો. બ્રાહ્મણના દીકરાની એક કલાની કદર કરી, હું રાજી થયો ભાઈ, વાહ. પણ આ એક પ્રસંગ પૂરો થાય ને પછી બીજા આવજો, આ એક વાત પૂરી કરી લઉં ને પછી. હા, ઓલી ઓલું જે વાતમાં બ્રેક લાગી જાય, આવજો, તમારું સ્વાગત છે. પણ આ એક ક્યાં પૂગ્યા હતા? હા, પાણીનો ઘડો. દાસી દોડતી દોડતી, માતાજી કઈ બાજુ? તો કે બ્રાહ્મણને શ્રાપમાંથી મુક્તિ દેવડાવવાની છે ને પાણીનો ઘડો રેડવાનો છે. તે દાસી કે એમાં માતાજી આપને થોડો ધક્કો ખાવાનો હોય, એ તો અમે ન કરી આવીએ. દાસી પાણીનો ઘડો લઈને રથમાં બેવા જાય ને રથ થોડોક આગળ આવેલો તો ઓલી વાળવા તોડવાવાળી હોય ને ગામમાં બેનું, એ બેને કીધું કે આ રાજની દાસી હવારમાં કઈ બાજુ પાણીનો ઘડો લઈને? તો કે ઓલા બ્રાહ્મણની માથે રેડવાનો છે, એને શ્રાપમાંથી મુક્તિ દેવાની છે. જાતા હતા માતાજી, પણ આપણે એને થોડો ધક્કો ખવડાવાય, એ તો આપણે ન કરી આવીએ. ઓલી વારવાવાળી બેન હોય ને એણે કીધું એ કે અમારા રાજની દાસીએ થોડો થોડો ધક્કો ખાવાનો હોય, એ તો હું ન કરી આવું. વાળવાવાળી બેન ઘડો લઈને પાણી રેડું માથે અને એ બ્રાહ્મણને શ્રાપમાંથી મુક્તિ દેવારી. આવી પવિત્ર જગ્યાઓ અહીંયા રામ મંદિરની સ્થાપના થાય અને અહીંયા ભગવાન રામનો જન્મ થાય. સાહેબ, આ એક પ્રોગ્રામમાં કે કથામાં રામસ્વામી ખબર નથી, એક વક્તાએ મને આ વાત આટલી મેં સાંભળી એમની પાસેથી અને મને આ વાત ગમી. સાચી ખોટી જેવું એમને ચરણોમાં વંદન, પણ મને વાત ગમી કે આ જગ્યાએ આવું પવિત્ર જીવન જીવનાર કોઈ સ્ત્રી હોય એ પાણીનો ઘડો રેડે તો શ્રાપમાંથી મુક્તિ મળે. રાજી થયો. જે મને ક્યાંથી સાંભળ્યું હોય તો ખબર નથી, પણ મને ગમ્યું, આપને ગમ્યું હોય છે બધાને. બીજી વાત, પતિ પત્ની બે જણા પોતાની ફોર વ્હીલ ગાડી લઈને સફર કરતા હતા. એમાં એક આતંકવાદી ભટકાણો, ખડે રહો. મોટર ઊભી રાખી દીધી. કાં સે આ રહે હો? જ્યાંથી આવતા હતા ત્યાંથી કીધું, કોણ જાત કે હો? મુસલમાન હૈ. અચ્છા, કુરાન જાનતે હો? બિલકુલ જાનતે હૈ. કલમા પડતે હો? કલમા ભી પડતે હૈ. ચલો કલમા સુનાઓ. અને કલમા સંભળાયું, ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ઓમ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ના પ્રચોદયાત. આતંકવાદી કે જાઓ. મૂકી દીધા. 4-5 કિલોમીટર છેટે નીકળી ગયા. પછી પત્ની કીધું કે આપણે બ્રાહ્મણ છીએ તો એ તમે કીધું કે મુસ્લિમ છીએ, કલમા પડવાનું કીધું ને ગાયત્રી સંભળાવી. પતિદેવે બહુ સારી વાત કરી. એને ક્યાં ખબર હતી કુરાન શું ને કલમા શું? એટલી ખબર હોય તો આતંકવાદી થાય જ નહીં ને સાહેબ. હમારી શોહરત તુમ ક્યા પહેચાનોગે ગાલિબ, હમારી शोहरत तुम क्या पहचानोगे गालिब, जब हम मस्जिद के पास में से निकलते हैं तो मौला कहता है રામ રામ સાહબ. એ મારા એકવાર લગ્ન થયા હતા. ગોર બાપા કે હસ્તમેળા આપનો સમય, એમાં લાઈટ ગઈ. હું ચાર ફેરા ગોર બાપા રે ફેરો, મારા ઘરના રે જામતું જ નથી. મને હમણાં મેલેરિયા થઈ ગયો તો હું ડૉક્ટરને દવાખાને બતાવવા ગયો. મેં કહ્યું સારા ડૉક્ટરને બતાવું. મારી આગળનો એક દર્દી હતો, એને એક બીમારી ને એક બીમારી ડૉક્ટરને. દર્દી બીમાર હોય તો બરોબર છે, ટેબલ ઉપર બેહાડીને કીધું હું થાય છે? એટલે દર્દી શરૂ થઈ ગયો. ડૉક્ટર, હું સવારે ઉઠું છું એટલે મને આમ થઈ જાય છે, પ્લીઝ તમે મને દવા આપો એટલે સારું થઈ જાય પ્લીઝ. ક્યાંય આવી બીમારી જોઈ? ડૉક્ટર, હું સવારે ઉઠું એટલે મને આમ થઈ જાય છે, પ્લીઝ તમે મને દવા આપો એટલે સારું થઈ જાય પ્લીઝ.
એક બીમારી ડૉક્ટરને હતી કે હું એક ગોળી હું હમણાં હું એક હું બપોરે હું અને હું એક હું સાંજે હું અને હું એક હું રાતે હું અને હું એક હું સવારે હું ઉઠો તો લગભગ નહીં ઉઠો. હું વિચાર કરું આ વાંધો છે કે ઓલો પાછો દર્દી શરૂ થઈ ગયો. ડૉક્ટર તમારી દવાથી મને સારું તો થઈ જશે ને? ડૉક્ટર કે હું મારા હું દવા હું ખાનામાંથી હું હજી હું કોઈ હું હાજો હું ગયો હું નથી. હું તો રિક્ષા કરીને ગયો, ઘેર ગઈ તારી દવા. અઠવાડિયા પછી મારા છોકરાને લઈને પાછો દવાખાને ગયો તો પાછો ઓલો વારો આવ્યો. મેં કહો તે દી વારો જ લાગે છે. આ વખતે ટેબલ ઉપર બેહાડીને કીધું શું થાય છે, એટલે દર્દી શરૂ થઈ ગયો. ડૉક્ટર હું તમારી હું દવાથી હું મને હું સારું હું થઈ હું ગયું હું છે હું મારે હું તમને હું કેટલા હું રૂપિયા હું દેવાના? ડૉક્ટર કે રૂપિયાની ક્યાં દ્યો છો, તમારું દર્દ મને મારું તમને ઘૂસી ગયો. અઠવાડિયામાં દર્દ ફરી ગયા. ટીકાની વાત નથી, કોઈ ડૉક્ટરો આમાં સાંભળવા આવ્યા હોય તો માફ કરજો બાપ, રાજીપો વ્યક્ત કરું છું. એક બે વાતો કહી દઉં ઝડપથી. શું છે ભાઈ, કઈ પ્રોબ્લેમ નથી ને? એ મંડળી રાજીપો, વાહ. તો બે ચાર વાતો ઝડપથી લઈ લઉં. કા હા સ્વામીજી, આપણે લંડન, અમેરિકા, દુબઈ, બહેરીન જવું ને પ્લેનમાં બેસીને, ત્યારે એરપોર્ટમાં એન્ટ્રી કરીએ ને એટલે ઇંગ્લિશમાં એનાઉન્સમેન્ટ કરે, good morning ladies and gentlemen, may I have your attention please, those the passenger who are travelling British Airways flight number SG402, the request that the security gate number 2, thank you. આ એરપોર્ટમાં. પછી પ્લેનમાં અંદર બેસી જાય, પછી ઓલી દીકરી હોય ને બધી એર હોસ્ટેસ, એ ઇંગ્લિશમાં બોલે. એર ઇન્ડિયાનું પ્લેન હોય તો હિન્દીમાંય બોલે. હું રાજકોટથી મુંબઈ એર ઇન્ડિયામાં જતો તો ઇંગ્લિશમાં હિન્દી સમજાણું, કૃપયા ધ્યાન દે, એવું મીઠું મીઠું બોલે. અઠવાડિયું સાંભળીએ તો ડાયાબિટીસ થઈ જાય. कृपया ध्यान दे, सब पैसेंजर अपनी सीट पे बैठ जाइए, सब पैसेंजर अपनी सीट बेल्ट बांध लीजिए। પછી बाहर निकले कि दो द्वार पीछे हैं, दो द्वार बीच में है, दो द्वार आगे है, उसके आगे हरिद्वार है। અમદાવાદના કાલુપુરના રેલવે સ્ટેશનમાં ઊભા રહીજો, એનું એનાઉન્સમેન્ટ સાંભળજો, કૃપયા ધ્યાન દે. મારી બાજુમાં એક ભાભા હતા, મને કે હું દેવાનું કહે, મેં કહું આઈટમ સાનો મુનો રે, ધ્યાન દેવાનું કહે, कृपया ध्यान दे। बम्बे से चलकर ओखा जाने वाला 19005 डाउन सौराष्ट्र मेल 1 नंबर के प्लेटफॉर्म पे आने की तैयारी में है। अहमदाबाद से बम्बई जाने वाली कर्णावती 4 नंबर के प्लेटफॉर्म पर 4:55 में छूटेगी। पानी वाले सभी भेजती राजधानी में पानी भरे।
રાજકોટના બસ સ્ટેન્ડમાં ઊભા રહેજો. રાજકોટના રાજકોટ અમદાવાદ વયા ચોટીલા લીંબડી બગોદરા આવશે તો ઉપડશે. મારી દીકરા ધમકાવતા જોઈ કોકને. હું અમરેલી ઊભો તો બસ સ્ટેન્ડમાં, અમરેલી એનું એલિમેન્ટ આવતું, અમરેલી દાહોદ ગોધરા ઉપડવાની અણી ઉપર છે. અણી બાર ગાવે બોલી બદલે તરોવર બદલે શાખા. એક જબરજસ્ત મોટું સંકુલ, એમાં બે સ્કૂલ, એક મીડિયમ ઇંગ્લિશ અને એક ગુજરાતી. એક સ્કૂલ 12 વાગે છૂટે ને એક 12:10 છૂટે. 12 વાગે મીડિયમ સ્કૂલ છૂટી ઇંગ્લિશની. એમાં એક છોકરો બહાર આવ્યો, એને એ સંકુલમાં પાણીનો કૂવો, ગામના બેનું દીકરીઓ પાણી ભરવા કૂવે આવે. એ સ્કૂલ 12 વાગે છૂટી, છોકરો ઇંગ્લિશવાળો બહાર આવ્યો, મમ્મીને જોઈને હાય મમ્મી, એટલે ઓલી પોરહાણી જોયું મમ્મી. એમાં બીજો છોકરો બહાર આવ્યો, હાય મોમ, એટલે ઓલી કે જોયું મમ્મી કરતા મોમ. એમાં સાહેબ ગુજરાતી સ્કૂલ છૂટીને છોકરો બહાર આવ્યો, માને પાણી ભરતા જો હડીકાતો પાછળથી ભેટી પીડો, માં તારી પાસે 3 પાણીના બેડા છે ને, લાવ એક બેડું હું ઘેરે મૂકી જાઉં. આ ગુજરાતી સાહેબ. માણસ ચંદ્ર ઉપર પોગી ગયો, કોમ્પ્યુટરનો જમાનો છે, તમારે તમારા છોકરાને અંગ્રેજી શીખવાડો, પણ ગુજરાતી ભાષા ભૂલાઈ ન જાય એટલું બાપ ધ્યાન રાખજો. આપણી માતૃભાષા ભૂલાવી ન જોઈએ. ઓ my God ને thank you ને સોરી ને બાય બાય ને ગુડ મોર્નિંગ ને ગુડ નાઇટ ને વાહે કૂતરું વાહે થાય ને હેડે જ આવે. તમારું ઓ my God ને કાંઈ કામ ન આવે, હેડે નીકળી જાય. શીખો અંગ્રેજી શીખો. કૂતરાને કહેજો નો નો ડોગ નો, બટકું ભરી જાય. ભાષા તો ગુજરાતી હો. મારું ગામ દ્વારકા, દ્વારકાનો પવિત્ર બ્રાહ્મણ, મોટા મોટા શાસ્ત્રોમાં મારું વર્ણન આવે છે. એક નગર વિશે એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. એ હું અટાણુંથી અર્ટિકા ગાડી વાળો હતો, હવે કિયા ગાડી વાળો, કાલે જ છોડાવીને લઈ આવ્યો. સ્વામીજીએ પૂજન કર્યું મારી ગાડીનું. હા, દ્વારકામાં જાત્રા કરવા એટલે બેનો ગોમતી નદીમાં સ્નાન કરે, એટલે એક લોટો પાણી રેડે, ગોમતીમાં નાયા, નર્મદામાં નાયા, તાપીમાં નાયા, ગંગામાં નાયા, જમનામાં નાયા, સરયુમાં નાયા, બ્રહ્મપુત્રામાં નાયા, વિશ્વામિત્રીમાં નાયા, વાત્રકમાં નાયા, અંબિકામાં નાયા, રૂપેણમાં નાયા, મહીસાગરમાં નાયા, ભાદરમાં નાયા, શેત્રુંજીમાં નાયા, દરેક નદીના પુણ્ય મળે. આ બાજુ ભાઈઓ નાતા દઈ કે હર્ષદ મહેતામાં નાયા.
લક્ષ્મીચંદ ભગાજીમાં નાયા, રજનીકાંત શ્રોફમાં નાયા, યુરિયા કાંડમાં નાયા, બોફોર્સમાં નાયા, ઘાસચારામાં નાયા, અમદાવાદની માધુપુરામાં નાયા, વિસનગરની નાગરિકમાં નાયા. એ નવરાવાળાની લાઈન લાગી, ડોલને ડબલા લઈને આટા મારે જ છે. કઅહીંયા કોઈ નવરા આવી જાય કઈ નક્કી નહીં. ભગવાનની કૃપા હોય ને તો રામજી મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠામાં નાઈ લેજો બાપ. નાવા જેવું ઠેકાણું આવ્યું તમારા ગામમાં, નાવા જેવું ઠેકાણું. બે વાતો કહી દઉં, જાજુ સમય નથી લેવો, નાની બે વાતો. એ દીકરીઓ એકડે એક દી હો સુધીમાં નવડા કેટલી વખત આવે? કેટલા? હે, હરખું સમજાય એમ કયો ને. તમે બેન છો? મેં બેનો દીકરીને પૂછ્યું, આ બાજુ હાલે છે ને વાત, પછી તમારો વારો. એકથી હો સુધી નવ કેટલી વાર આવે? હે, આમ હરખો જવાબ દો ને, સંભળાય એમ. બહુ ગણિત કાચું. હે, 20 કેટલા? આમ હરખું કયો ને, આમ જવાબ દો ને. હે, 20 કયો છો? 20 નહીં મેળાવે પ્રોગ્રામ. આમ હરખો જવાબ દો ને, જે આવડતો હોય. કેટલા? મૌન રાખો તો શનિવારે. હાલો, આ બાજુ નહીં મેળાવે. હા, એબીસીડીમાં કેટલા અક્ષર આવે? 26 નો આવે, 4 જ આવે. આ બાજુ તો ગયા. દીકરીઓ 20 આવે, ઝડપથી કહી દઉં. હવે આ બાજુ કોણ વચમાં બોલતું તું? ચા પીવાનો કાચનો કપ હોય એનું પકડવાનું નાકું કઈ બાજુ આવે? ચા પીવાનો કાચનો કપ હોય એનું પકડવાનું નાકું કઈ બાજુ આવે? કયો લ્યો ખબર પડે હમણાં. હે, બહારની બાજુ આવે. હું ડાબી જમણીને બહાર આવે. હું સ્વામીજી હરિદ્વાર ગયો તો ગંગા હરકી પેટી ઉપર ઊભો હતો ને, એક ભાઈ મને કહે ગંગા નદીમાં નાતી વખતે મોઢું કઈ બાજુ રખાય? મેં કીધું લુગડા કાઢ્યા હોય એ બાજુ.
ઉભા રહ્યો. આખી દુનિયાને જોનારી બે આંખ છે. બંને આંખોથી આપણે આખી દુનિયા જોઈ શકીએ. આંખમાં કણું પડ્યું હોય તો આખી દુનિયાને જોનારી બે આંખ છે, પણ આંખમાં કણું પડ્યું હોય તો આંખ નથી જોઈ શકતી. આંખ આવે તો એ ઉપાધિ, આંખ જાય તો એ ઉપાધિ. આંખમાં કંઈક પડે તો એ ઉપાધિ, આંખ કોકની ઉપર પડે મહા ઉપાધિ. ઉપાધિ નહીં. મારી વાલી મધુ, શું છે આ બધું? આખો દી તને લવ કરું કે 10 વીઘાના ઘઉં કરું?